પોરિયા વા ઘેર સે કુન ની સે પોરિયા ઓ પોરિયા ડોહો કોણ કાં નાહી ગયો? ડોહાને જોઈ લાવા દે. હવે એમ એક લાકડીને ટકે ટકે સલાય હજુ નહીં એમ કાં હોય એમ લોકોના ઘરમાં જવા દે જોતી જાય ને ખાડા હતી ની આણી આલે સોરા કામે પડ્યા ને મારે ભરોય મેલી જાય ડોહો મરી જાય તો મારે માથે પડે. જોઈ લાવા દે ખરો પીપીન કોણ કઈ સાકીને રત્ને સકાર દીધે હઈ જાય છે કઈ ડોહીને લીન ન જાતો એમ કઈ ડોહી ગમી એક સિલાઈ ની.
ની બુહન છાપુ બાબો કાન્યો આઈ પેલી ડોહી ઘમ મોકલી હાઈ હશે બીજી ખમીન. ની બાબા કાન્યાની ડોહી આવી ગઈ ને મને રપટાવે એમ. હરોજ ને હરોજ આવીને ડોહી એમ મને બાજે છે, પણ કનેક દન ને ડોહીને હું બે ચાર સોટાડ દેવાના છે, આથી જવાય નહીં એમ. સાગલે કોણ કહેતી સિલાઈ ની ત્યાંથી દોડીને આવી જાય.
વાંજેન ડોહી.
ઓય શું છે?
ઓલી નકલ બપો બોલાવે.
શું કામ છે?
તું હમને હું કે નાહી ગઈ?
એની હારું તારા પપ્પા આવી ગયા મારી ગમે એમ.
આવી જ ગયો ને.
ચાલ તારા પપ્પા ગમ બીજા કઈ રહ્યો બતાડ.
સીન.
ના ડોહા નથી કામ કરી લેવા દે સાગલો ટડો.
એક તે એનો ડોહો આવીને ત્યો ત્યો મારી પથ્થર ઠોકે એમ. હરોજ ન તેની ડોહીને બોલાવા મોકલે, પોરિયા જા ને જા ને કરી કરીને હું તીન બોલાય બોલાય થાકી રહ્યો. ડોહીને ખબર પડે ને મને મારે.
પોરિયા બટોઈ પોરિયા.
હે બઠર ભાભી, હું કે?
તે તારા બાબો આયો કે એમ કરે?
બાબો?
હે.
બાબો તે નહીં આયો.
આવું જોતે જા ને તો આપણે થાકી ગયા તે લાકડી ટકે સાલી સાલી ને એમ ખાડા હતી નહીં મળે.
એ એના ડોહાન તું હું જોતી હિંતી હે ની ભલે ડોહાને.
તે જોવું પડે કે નહીં ડોહા ને એમ. હા જિંદગીનો ધણી કહેવાય કી.
તે ધણી તે એમ કરીને તે ડોહાની વાહન વાહન એનો કેળો જ નહીં મેલે ને તું.
તે માર ઘેર કામ થોડું ઘણું કરવા લાગે કે નહીં માર તો સલાય નહીં પોરિયા એમ.
હા હું નહીં સલાય તી એમ કરીને.
ભાઈ તે લાકડી ડોહે ઘડી આલી તે કે તા તો નહીં સલાય કે લાકડી તેની હારું ઘડી આલી હું તી લાકડી લીન છે.
હા મન નહીં લાગે ડોહે ઘડિયાળી પોતે ઘડલીને દોડતી હિંતી હે એમ લાગે.
તે એમ કરું ત્યારે શું કરું ફેર નહીં જડે ત્યાં ચાલેવું પડે.
હા
ડોહે ઘડી આલી તી પોરિયા એમ લઈ જાય પોરિયા મારે ઘેર આયા કરે કુન કુના કુના તે ની રેવા દે વીણી લઈ જાય ડગરા હારું કૂતરાન હારું.
એમ કરે.
તે કોણ હાનું પડે હું મેલી ના આવી મેં કઈનું કૂતરું દોડે ને સલાય નહીં ટેકે ટેકે જામ કરે.
હે તેથી ત્યો તે નહીં આવ્યો અહીં બાબો તે કાં આવ્યો રે?
કાં આવે ને તો કાં લોકોના ઘર ઢૂંઢતી હિંડી એમ કેતો હોય તો જોઈ આલજે એમ પોરિયા રે.
હા કાં હું જોઈ આલી વગર ખુદે તું જોઈ લાવજે કતીક જઈને.
કાં જોઈ લાવ એમ.
હું કાં એના તારા ડોહાનો ગોહરી રહેતો હિન્દુ હું મારું કામ કરે કે એમ કઈ તીને જોતો હિન્દુ
એગા પોરિયા મારા વેલા પાડવા છે ને અહીં મેલી નાહી જાય ના ઢોર કે કામે લેતા જતા હોય તો સર હું એકલી પડ નહીં જોવા પડે ના ડોહા.
એકલી પડ રહી એ તાર કામે લઈને જવાય ને ડોહા અહીં જોતી હિંડે તેની કરતા તે કામ નહીં થાય તે તઈ પોરિયા કન બહાય
તેર હું તી માર તો કામ થાય કી પોરિયા કામ નહીં થાય રે. પોરિયા કન કાં તા ઓવે ઓવે રોટલા ની આલે તાના મા મા ટણા બહિરે જા સાગરા એમ કરીને મરી જતા હોય તો એમ કરીને તેર
એમ કરીને તે પોરિયા રમાડે કોઈ નહીં તાના મારે તમે ત્યાં બહી રહેતા હોય પેલા પોરિયા રડે ત્યાં એની ધરતી હાથ પર હેમે કરે તે પોરિયા નહીં હે.
તી ઓવે પોરિયા જણે તેર કી સોરા પોરિયા નહીં પેદા કરી રહ્યા એમ હજુ તે હું કઈક રમાડું એમ કુ.
ઓહો
પેદા કોણ શું કરવા નહીં કરી રહ્યા આવી ડોહા રમાડે કરે કોણ શું કરવા હેવા ને હેવા હરી ને એમ. ત્રણ સોરા છે ને ત્રણ હું ને પોરિયા નહીં મળે એમ.
નહીં મળે.
તેર મેં સોરા બીજી બૈરે લઈ આવું એમ કે તેર કે નહીં આયા કે બૈરે તમને આ જોઈએ એમ કે.
એમ કે એમ કે
તેર મેં કેવા રો શું કરું કે
એ અસલ બીજું શું છે? હા,
તો કે ના સોરા થાય ત્યારે હું પાળે કે
એ પાળે જ ને સોરા થાય તો તમને પાળ રે એમ પાળ હે.
હમ નહીં પાળી રે બાકી હું નહીં હારું, હું હારું કેવાનું કે હમારી હારું નહીં હમ તા પેલું કે તેમ દન પૂરા થઈ જતા ભગવાન કન નાહી જાય.
એ એમ બધા નાહી જાય, દન પૂરા થઈ જાય કે તમે એકલા જાવ એવું થોડું છે.
કદાચ સોરા પૈસા બી નહીં મોકલાવે તાવ આવે ને તો હું 10 દન સુધી હું પડ રહું ખાટલીમાં.
તાજે એમ ને કે અસલ અસલ ચિત્ર પહેરે લાવી લાવીને પોરિયા ના હોવા કાઢે.
કાં મોકલાવે? આ પેલી મારી પોરી આલી ગયેલી ચિત્ર પોરી આવેલી પેલી
આ ડોહા કઈની પોરી આલી ગયેલી? બસ એ ડોહાનું કામ જ પોરીઓનું જ નામ પાડવાનું. મારી પોરી આલી ગયેલી ચિત્રા ને ફલાણું ને ઢેકણું.
સોરાના ચિત્ર નહીં ભાળે. મેં આ સોરી આલી ગયેલી.
હા
મારી બે સોરી હશે ને ઈ પાળે છે 1500 રૂપિયા આલી જાય, જમાઈ બી આવે 1500 આલી જાય.
હો એમ કરે કે નહીં ભાલે
બાકી સોરાનો રૂપિયો નહીં ભાળે ને વહુ છે તું થૂકી ના જાય બાકી રોટલો નહીં આલે.
નહીં હાલે.
હા હેવી વહુ થઈ ગયો.
એ તમો તેહોન કૂતરા જો કરાવતી હોય બસ નહીં ચાલે ને વવીને હોય
હું કૂતરા જો કરાવે વહુને તું નામ નહીં લું હકે એવું.
નામ નહીં લે.
મારું ડોહું છે ને તે સાકેલું બાકી સાકી ના આવે તે ધતિંગ કર્યા કરે બાકી હું તો કશું કો નહીં.
હા હા તું રેવા દે. આ મારી કન મને આવી આવીને એવડું બાજી બાજીને જતી ને વવીને મેલતી હોય.
ઓય ની બાજુ પોરિયા
આ તારા ડોહાન જોવા હારું મન બાજે ભારી તે કુનકા ડોહી ગમ દોડતો હિંડે કુનકા જઈને મન કે
તે રેવા દાંત પડી ગયા તો બી ડોહી ગમ દોડતો હિંડે.
આ તો તેના એક દાંત પડ્યો, તાર બે ચાર પડી ગયા અત્રે પેલી નોસા દાંતો હે એમ પડેલા તેની હારું.
પણ તેના સલાહ નહીં છે લાગણી ટકે કાં તે તેની ડોહી ગમ ભાળા હે ઝાવળામાં ડોહી લીને એમ કઈનું ભાળે કાઢે ને ઇજ્જત લે ને તે મારે કન પૈસા નથી એમ સોરાન કી તે સોરા છે ને ઇન મારી દે કે ગળે પોક દીને એમ કે હે.
લાકડીને એમ જાણતી હોય તે. હા તન કે સલાય નહીં કે મેં કેટલા કવા તા એના ડોહી લીજે આલી.
તે તું લઈ જાય આલે લાગે ડોહી
કાં તે હું લીજે આલી? મારે કન ડોહી હોય એરિયા તે હું લીજે આલી.
ડોહો ટેવાઈ રહ્યો અત્યારે એમ કાયમ ને તે ભાંગજડીયો પડી રહ્યો લાગે તો હું કા ડોહાનો ભાંગજડીયો પડે એમ.
હું ભાંગ જડીએ પડ રે,
હા ડાહે વારે ડોહાન જોર થાય કી
હું જોર થાય કે તે તારા ડોહી લીન દોડતો હિંડે
કદાચ ડોહી કાટી હોય ને તે ડોહાન મારા મારી દે એમ કે થોડો ઘણો જીવા દે કે નહીં હું રંડાયત નહીં કી પહેલી એમ.
એમ. હા પેલી કેતી હે પેલા બીજી ડોહી ગમ દોડ દોડીને આવે મને નહીં ફાળે કેતી હે પણ શું કરે
હું પેલું કે ધને ધને મારા દન ઘટી રહ્યા આવડે એમ જાણ એ ડોહી જો એમ હલવું આવે પેલા હાવ ડોહા થઈ જાય એવી રીત થઈ રહી.
હે એમ થઈ રે.
તેર
હા રેવા દે ને તારી ડોહાન જોતી હિંડે એમ નહીં કે.
ડોહાન જોવું જ પડે ત્યારે મારો જ માણા ને સોરા મન મારી નાખે કે.
મેં જાણ કદાચ નાહી જતો હોય એમ કઈ ને ડોહીને લીન એમ કરતી હિંડે જાણ.
હા કદાચ જો બીજી ડોહી લઈ આવે ને તો બી હું દાવો હાલ નાખી.
હા હાલ નાખી ખરી વાત
હો તે ખરી વાત તેરા માર તો કામ નહીં થતું એ ડોહી આવીને કરે કે થોડું ઘણું હે.
કરે. આ તે મન તે કેવા દે આવે આવા દે મારી કને આવડે.
પણ પોરિયા લેણું ઘણું છે હોકી.
તેર હા.
કદાચ 1500 પતાવી આલજે, પતાવી આલજે હેતરે. હે તે હા ડગરામાં ખાંડી દેશે, બોકડા ડગરામાં.
1500 પત્તો હે વાત કરે. હે બોકડા ડગરામાં હું કઈ કુકડું કુકડું જાણ રહી બોકડા ડગરામાં ખાંડ દે.
એ ડોહી હતી, ડોહી આવે કે કુંવારી છોલી આવવાની છે મારા ડોહાને.
એ ડોહી આવે કે ગમે એ આવે, માણસ આવે કે એમ થાય બયર લે પેલી નાહી ગયેલી લાવે તેના હાથે હેતરા હેતરા પૈસા લેતા હેતર ડોહી જઈલી કહેવાય એના હાથે હેતરા હેતરા લે કે.
શું કરું? એ શું કરું હવે એમ? હા સોરાનું કામે તો એટલે બોલાવું તે રહી ઘેર હાવ એમ.
એ સોરાન પાસ બોલાવે કે પહેલે પહેલી તે ડોહો લઈ આવે ને ફેર સોરો આવે કે સોરાને ખબર પડે?
હજુ મારે એક સોરો કુંવારો ને ડોહાને કા હું બયર કરાવું? નાનો ને સહેલો બાકી હજુ.
સોરો કુંવરો કુંવરો હજુ
હા, કેના સોરા બયર નહીં કરાવી રહ્યા, થોડે માર ફેર કરાવવાની. હું કહતો દાવો આલી એમ થઈ રહી છે. ઉદાળી નાહી પડ્યો ને તેરા મારો બે દાંત પડી રહ્યા છે ને એ બદલા બધા દાંત પડી જાય.
એ પડે પડે પડવા દેવાના. એ ડોહો પણ ડોહો મજા લઈ રહ્યો કે હવડે એમ તે
ડોહો મજા લી રહ્યો, એના કઈ ફિકર નહીં મળે ડોહી ની વાહે.
ડોહી ગમી દોડતો હિંડ રહ્યો તાજા હવડે મેં આઈ એક મેકી આવ્યો પતડામાં
પોરિયા તાર વાહેણ રહી કી
વાહન રી રે શું કરે તી
લાકડી કા તો પોરિયા ઘડી હાલતો રે તારી બાપી ને.
લાકડી?
હે રે આ
હે તાજી પેલા ડોહાન રાતની મારવા હારું
ડોહા ની મારો આશે ને આ અસર રહે ને તે પેલું ઢેપું આવે કે નહીં, ખાડો કે તો આવી જાય ત્યારે તા હું પડી જામ એમ, લાકડી અસલ નહીં રે.
તેને હારું જ ને તું. હા પડી જાય. હા હું મેં કીધું ડોહાન જઈ તે મને લાગે છે બાનું કાઢીને ડોહાને મારવા ખાસ તું એમ લાગે છે.
ડોહાન હુકા મારું, ડોહાન મેં જો આંગળી ની અડાડી એટલો ડાહો થઈ ગયો.
એ મન નહીં લાગી રહ્યું કે તું તે લાગે છે એ તે તો મન કેતેલો છે તારી બાબી ભૂંડી છે પોરિયા કે નથી દે કે આવે અહીં ગયો છે એમ, નહીતર મન હાનનો ઘેર જતા કે પાર ખાટલીમાં ને ખાટલીમાં બુહાટ હે કે
તું પૂછી લીજે તારા બાબાને. શું કે તેલો ડોહ સાકી સાકીને આવે, પડી પડી મોતરે ખાટલામાં હું કેટલા જાતના એના ધોવું નાના પોરિયા જો.
પડી પડી મોતરે એમ કે બીજી ડોહી ખમજાય એમ કરી મન ભાર મારે એમ કેતેલો છે. અહીં મન લાકડીઓ વાહે ઉપડી રહી હતી બતાડતેલું. હા ના મારે કન જાણી જન ને લટકાઈ કર રહી
ઈ ભારે બધું હોય, ઈ સાકેલું ડોહો ને એટલે એમ કરે, ઈ સાકી જાય ને એટલે આને ખાટલે તો પેલે ખાટલે મોતર ઉડાડે હોત, ઈ મોતરે ડોહો અને તું તીના ડોહાનો શું એલી કરે?
હું એટલે હા તું ભારી મારે એમ નહીં કે આમ મારે મારીને પેલા મોતરે જતો હોત પછી શું કરે તે લાકડી વાગે તેમ તું મારે મારીને ભારી મારતી હોય એટલે મોતરે જતો હોય એના
શું કરું ડોહાન? હું હેતરે મોતરા જાય કે મોતરવા ટેવાય રહ્યું પહેલેથી.
એટલે જ ને કઈ નહીં મળે લાકડીઓ તો જેમ મારતી હોય તેમ મોતરાતી હોય જ ને.
હું પેલા એના ડોહાની મેર બીજું મારું ખાટલું ઢાળું ને તેને ખાટલે પાર ઉડાડે ને મારે નીંદર ઉગડી જાય ટાડું ટાડું. આ મેં પાણી વેરે ગયું ખોતેરથી ભાડું ડોહો મોતરી રહ્યા ખમણામાં ખમણા.
હે હમણાંમાં ઓ
હા તો પેલા સાકેલો કી હાલે ખમણામાં ખમણા આખું ગોદડું ભીગાડી દે.
કઈ નહીં હોય તું રેવા દે જાણી જો મારતી હોય ને મોતરતો હોય ડોહ. હા પાછી હેલી કે મન લાકડીઓ હતી તો વાગી લ્યો વતાડતે લે આ પોરિયા ફાળ તારી બાપી ઉપડાવી મેં કે આ
ઈ ડોહ ભારી લાંડુ દામ સાકવા જાય ને ત્યાં પડતું જાય આવે ને તે ટીસાઈ જાય છે ભડકો લામાં ઈ ડોહું.
કઈ નહીં મળે. આ પેલી મન કે અહીં પેલી કાદુ શેખની પોરિયા બોલાવલા ખરો માલિશ કરી દે મન અસલ એમ કરીને તેને માલિશ કરાવવા નાહી ગયો.
અને તેના માલિશ નહીં કરાવી તે બીજી ડોહી આ ને કરે ત્યાર પછી હું શું હવે બીજી હાથ ટેવાઈ રહી ગયો.
હે એમ મને લાગે એમ.
એ હાવની લાકડી ઘડ રાખો હા બધા દન કોઈ દન નહીં મારે એટલી ઉંમર થઈ ગઈ બાકી હાવ તીના હું મારે બાકી એ ડોહો મને બધે હાથે નહીં હોકી.
હે ઓલી સાકેલા ડોહાન ખાટલી મન ખાટલી લીમન તે એમ નહીં કે.
લે હા પોરિયા કે તો જોયાલ કે તેમ હું તો ડોહા વગર હું તો જવા નહીં યારી ડોહા ને લીની હગાંગરી જાય.
તું જવા માંડ, ડોહો આવે તો હું મોકલી દઉં છે.
પોરિયાને મોકલ ખરો ગાંગરવા એમ.
પોરિયાન કાં ત્યાં હું કઈ માર કેન રહેતી રે, હું ગાંગરવા મોકલ્યું ડોહા? આ કઈ હું લીન બેઠો તારા ડોહાને?
તેર હું પોરિયાને ડોહાને લીન જામ રે પોરિયા એમ યો કઈ તો પડ રહે સાકેલું તો મરી જાય.
કે જોઈ લાવ જા, જ્યાં હોય ત્યાં તું જોઈ લાવ.
તું જોયાલ હું મારા પોગ દુખી રહ્યા એમ ની સલાય પોરિયા ડાહે વારે પોગના ગુંદર ગળી ગયા રે હાડકા ખોખરો
પોગ દુખી રહે તે તાર પોરિયાન કેવાય ને એકને ઘેર રે જોવા.
તોરા ની રે ઘેર ડોહો બજાય ભારે તેની હારું ઓવે ની રે ડોહા બજાય કે કોણ રે ઘેર કે એમ કે
તે ની રે તો હું શું કરું કે હું જોઈ આલ્યો? તે આવતી તું જાણે જોઈ લે તારા ડોહાને, તારો ડોહો કે મારો થોડો ડોહો?
મરી જતા તો પક્કી થઈ જાય મીના ડોહાથી આખો દન તોપની જોવા નહીં પડું ટાડની વાહની એક તોપ લાગે એક ટાડ વાગે શું કરું
એ જા જાણ આ મારો ડોહો હોય મન જોવા મોકલે, પોતાનો ડોહો પોતે જોવાનો હોય કઈ હું થોડો જોતો હિન્દુ તારા ડોહા
તે તું જોયાલ ને હું ચાલુ છે તું જોઈ લા તું જા.
મન. તું જવા મન, હું નહીં જાતો, તું જાતી હોય જા.
તે પોરિયા આવે તે મોકલજે હું જામ છે હોકી.
હો આવે ત્યારે હું કીધી ભાભી આવલી એમ.
હો હો.
એન પા હા બાબો કોણ કાં ડોહીન લીન પડ્યો ને કાં જોવા જાય, તું જાતી હોય જા ભાભી, હું ચાલ્યો મારા કામ પર.
હો તેર મોકલજે ને પીવાડ નથી હોકી પેલી ડોહી કના મોકલ દે ને દિયા હુંડો કર હે એમ ફેર ડોહો થાકી જાહે.
તે ડોહી તે ડોહીને લીન કોતડામ રે.
હું જામ છે હોકી પોરિયા.
હો જા. એ હા.
હું કરું ડોહો ની જડ્યો ને હાવ જાવા દે ઘેર ડગરાની ડોબા તાહરે ઉભા હું કરવા પાર હગી હગીન ઢગારી મેલ્યું એની પોરીન કન જાવા દે. હવે કામ કેમ કરવાનું પોરી માર્કેટમાં કોણ આવી ગયું તેર?
હું ભગવાને જામ.
તેર કોણ હો હે અગવા પાર નિંદારી યાર મન ગુસાઈ ગઈ માં
હું જામ ને.
હગી હગી ને સોદેને પેદા કરી કરીને મારા ખેતરમાં હગાડે.
કહના બીજા હે.
કોઈ બીજા કારણે નહીં તમો આવી રહ્યું મારા ખેતરમાં તમારું ઘર તે બીજા કઈ ના આવે.
હું પપ્પા નાવા દે, હું દુતાઈ કર નાખી.
હું દુતા કરે કે તું તારા પપ્પાને અતના પેદા કરી કરી નાખા સો હાથ સોદેલા તા હું
તે હું થોડે આવું ના કપામાં.
તો કે હું આવ્યો હે.